એટલે આ તો ચેટલો તાપ પડે છે ને ઘરે કોઈ છે નહીં, હું કંટાળું છું. મારા ભાઈબંધ ગફુરામ ફોન કરવા જઈએ, કોઈ આવે તો બોલાવો અને વાતો કરો. એટલે આ રિંગ વાગતી નહીં, ઉપાડતો ચમ નહીં આ?
અલ્યા, કેને ફોન આવ્યો? કેને રિંગ વાગે? લે અમરાનો. બોલ લે અમરા.
છે નહીં, નોમે લાઈટ નહીં એટલે ઘરે કંટાળતો હતો કે એટલે તું આટલે ઘડીક બાર આય, આપણે બે બાર બોકડે બે હ.
બોકડે આવું? આખી જિંદગી આપણે આ બોરે કાઢી નાખી ને ભેગા બે. તું તો આખો જિંદગી કર્મ ને કર્મ રહ્યો હે અને હવે શું બહાર આવા? તું બહાર આય.
બાળપણની બાળપણ તો હું લ્યા ભૂલી ગયા તો શું, આખી જિંદગી આપણે બોરે તો કાઢી છે લ્યા. હારું હેડ, હું થોડો ટાઈમ કાઢીને અહીંયા આવું. એ હારું.
સારું હેડ તું આય. આ તો કોઈને કહેવાય ભાઈબંધને ફોન કરે તો હરખા જવાબ આલતા નહીં. આ તો કોઈ કોક કરીને આવે નકર આવતા નહીં મારે.
હા, હેડ છેડવા દે હવે. આવ નાથા.
હા અમરા.
શું કરે હે બોલ?
કોઈ નહીં લે, આ પંચાયત કરીને ઘેર જતો તો હવે.
તું તો એક નંબરનું સેટ રખડી દે, તું તો ફેલ છો તે.
એટલે આપણે બે ભેળું ના પડતા, તને ખબર તો છે આપણે ભણવામાં રસ જ નહીં લ્યા.
એટલે તો ફેલ છે આહો.
એટલે
અને બોલ, શું કરે હે હાલ?
કોઈ નહીં, હું તો પંચાયત કરું, તને ખબર તો છે.
હેડ, મારા હારે આબુ હોય તો.
ચોય વળી?
આપણે પેલો પેલો ગફુરો ના ભણતો?
હા, ગફુરો.
હા, એને ઘેર જાવ હોય, થોડી વાર વાતું કરશે ને પાછા આવશે રા.
ચમ ગફુરા ઘેર કોઈ છે આજ?
હા હા, એને મેં ફોન કરીને બોલાતો એટલે જો.
હારું હેડ વળી, અમે મારે ચો કોમ છે, હું જ વળી પંચાયત કૂટવા જાતા પણ તારા ગાતા આવરું હેડ.
આવ ગફુરા.
હા ભાઈ બાન.
ભાઈ બન.
અલા શું મોટું મોટું જોડીને જેમ ફેંકું લઈને હેડે આવો હો?
અલા મોટું બદલું નહીં કરવાનું, ન કે આવું કરવું હોય તો હું તો જતો રહું ઘરે.
અલા હું તો મસ્તી કરું છું ભાઈ બાન.
અલા હું એ મજા કરું એ માટે કોઈ હું રીસે બળતો હશું લ્યા.
અને આ શું ફેંકું લઈને આવ્યો રહો હે?
ફેંકું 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 ના કરવાનું હો પાઉ, તમને ખૂબ કરું. તમે હજી માર્કેટ તો જણાશો પાછા, તમારે માપ પર તો મજા આવે. ન કે આમરે કીધું ન કે હું તમારા ઘરે તો પીવું પાણી ના પીવું.
અલા બંધ થો નહીં, હેડો હવે આપણે ઘણા દાડે મળ્યા છે ને, હવે વાતું કરે આપણે.
અલા બે હો લે, શું મસ્તી કરો? ઓ બે હો, ઓય આવો રા બોર પાસે ને આપણી જૂની યાદો તાજી કરી નાખો.
મોતો નહીં પઈ ગયું હું
હેડો બેહો તારી.
બે ગયા માથે બે લે હમરા તું હોય ભોય.
એટલે આ થોડું વાટીને ટોરમ પોરમ તો નોકો નડે લે વાસમાં કહેવાનો મતલબ.
આય હ.
એટલે જગ્યા તો જૂના જમાને અમે પેલા હોય આખું બાળપણ હોય કાઢ્યું છે.
આટલે આપણે કેવું રમતા નહીં?
પેલા આપણે ઓય લ્યા ના રમતા ચક્કા પક્કા કેવી મજા આવતી, હવે તો શું લ્યા રમે.
હેડ, બીજું કોલેજમાં કેવું હેડે
એટલે કોઈ મજા જ નહીં ને હવે તમે જતા રહ્યા તારની શું મજા આવે છે? ડિપ્લોમામાં તમે ગયા પછી તો કોઈ મજા જ નહીં આવતી અમને.
અને ડિપ્લોમામાં કેવું હેડે હે તો?
એટલે તારે ડિપ્લોમામાં છેડે, મારે તો કોલેજમાં હેડે છે.
ઓહો, કશું મને તો મજા જ નહીં આવતી.
તમે જતા રહ્યા પછી બધું પટી ગયું.
એટલે આપણે નિહાળ મજા પછી તો મને ગત્તું મજા નહીં આવતી. આપણે એકે દોસ્તારે જ ભેળો નહીં. આ તો આખો દાડો ગોમ પંચાયતમાં ફેંકે હે. તું વળી ડિપ્લોમામાં જતો રહ્યો અને હું વળી કોલેજમાં હું.
હા, ફેંકે છે ને.
એ દાડાના 500 રૂપિયા પાડું એમ કડિયાની
હવે કોઈ મજા જ નહીં.
ફેંકવાના ઘડીએની મજૂરી.
મજૂરી જો એમ રવડેલ રવડેલ ના કહેવાનું, જવાનું ખરી ખરી 12 વાગ્યા સુધી જ જવાનું. 450 રૂપિયા મજૂરી આલે ભાઈ, આખો દાડો રવડવાનું.
બસ આખો દાડો 12 વાગ્યા પછી
એટલે નહીં ફેંકું કેમ કીધા, ફેંકવાનો ધંધો કરવાનો આખો દાડો.
રબડવાનું ફેંકવાનું.
ની વાતો જો, આખો દાડો ફેચ ફેચ કરે છે.
ફેચ ફેચ જ કરે છે તારી.
તમે બોલવાનું રહેવા જો લ્યા. તમે આ નાથાન કોઈ બેસો પણ ફેંકું ફેંકું મત કોઈ યાર.
અને ઉપર તું ચિયો આવ્યો?
હું તો લ્યા 2 વર્ષથી ફેલ છું, હવે કયું ધોરણ આવ્યું શું બોલ બોલ.
અલે આપણા ભેળું ભણતો ના આવ્યો, હજી 10માં પડ્યો છે.
શી ખબર.
2 વાર તો ફેલ છો ને આપણે હજી કોલેજ આવીને આવ્યો, હજી 10માં પડ્યો છે.
તો પાછા મજૂરીએ જોઈએ પરા દાડાના પૈસા લેવા લ્યો.
અને તું દાડાને હવે કેટલો કમાય? દાડાને 500 રૂપિયા કમાય, અને હવે અમે ભણી નોકરી લાગશે એટલે અમે મહિનાના 50,000 રૂપિયા કમાય.
50,000.
હવે મારે કડિયા કોમ નહીં જવાનું.
તો શું કરશે? ઘરે બેઠા બેઠા મજૂરી કરશો?
હવે મારે ગેંગસ્ટર બની જવું. એક મર્ડરના 5 લાખ રૂપિયા.
ઓહો હો,
તમે બે મહિનાના કમાવો ને એટલા હું ખાલી એક દાડાના જ કમાવું. એટલે તમારું સ્ટેટ લેવલ અમાર પરમોન નહીં ભાવ. એટલે પોહાય તો બોલાવાના, ન કે ના બોલાવાના પાછા.
આ બકલાની વાતો જો,
આ તો હું આવતોય નહીં, પણ આ વાયરો હરુપાનો લઈને આવ્યો એટલે ન કે હવે મારે ફોન આવવા મળ્યા છે દિલ્હીથી.
આ વાતું તો જો ને, વાતું જો ફેંકવા દેજો હે.
ફેંકવા ઢૂંચો હે હવે ફેંકું.
એટલે મોદી મને બોલાયો હતો કે તું યુદ્ધમાં આવી જા તો કે કોક કરી કે હે. એટલે મેં કીધું મારે લેજો, ઓ હોતું આવ્યું છે, એમાં બાજરી પાડી નાખી છે હોતે પાછી, અને હોદના પાવર આવે. અને હવે હું યુદ્ધમાં લડવા દઉં કે પાણી વાળવા દઉં એ ખબર નહીં પડતી મારે.
ભણેલાને બોલાવતા નહીં, મને શું બોલાવતા હશે?
શી ખબર ફેંકું.
ભાઈ બન, અમે આ બધું બોલ્યા ને માથે ના લેવાનું હોય, આ તો બધું.
અમે આવું માથે લેતા હતા, અમે તો સીધા ઝઘડા મર્ડરની જ વાત થાય. હવે અમે ઝઘડામાં કમી કોઈ પેલું લાગાડતા જ નહીં.
આ શું કરે તું?
અરે છોડ લે,
એ આ તો સિગારેટ પીવા ટીચો લ્યા.
આ શું?
સિગારેટ છે આ તો.
સિગરેટ તારે નહીં પીવાની,
અલ્યા પીવા જાય ને ઓન વગર માર મગજ ઠેકાણ નહીં આવતું.
નકા આપણે દોસ્તી તૂટી જાય પછી.
દોસ્તી તો માર બદલે દોસ્તી મહત્વની છે, સિગરેટ તો કોઈ મેં મહત્વની નહીં. જોઈએ આ ઉછળી ગઈ સિગારેટ.
હા બસ, તો અમાર ગોળ દારૂ પીવો, સિગરેટ મત પીવો.
સિગરેટ બિગરેટ ના પીવાની હોય ગતું.
આજથી ના પીવું સિગરેટ, લે બસ તારી સોગન બસ.
સારું હેડો બે, હવે સિગરેટ બિગરેટ વાળી પીવાતી છે.
અલ્યા માર માટે દોસ્તી મહત્વની છે, આ સિગરેટ બિગરેટ તો હાલના જ નહીં જીધી.
અને આબુ એને તાર ગોમમાં આપણે બેંક.
ઉભો રે, મારે ગામમાં તારે અહીં શું કરવું? એમને એમ તું જાતા
અલ્યા પણ મારે બેંકમાં એન્ટ્રી પડાવવાની, મને અભણ છું એટલે મને ખબર નહીં પડતી ચો જવાનું. હેડ ને મારે તું હંગાત
ઉપર મારો ફોન આવ્યો કોકનો. હલો, સારું. એટલે આ મારા કાકાનો ફોન આવ્યો, ખેતરમાં જવાનું એમ કે છે.
ખેતરમાં ત્યાં કાકા ફોન કરીને કેવું પૂછ પરું કે મારે જવાનું છે બેંકમાં, આપણે મસ્ત અહીંયા કઢી પકોડા ખાતા આવે, હું ખવડાવું લ્યા.
આ તો તું ભાઈ બંધ બેસ, અમે આવો પછી નકર.
સારું, હું તો આટલે બેઠો, અમે ઘણા દાડે આવ્યો એટલે આ થોડી વાર બોરે બેહું, કુવેતરમાં ઓટો મારતા હું.
હેડ નહીં તો કાકા કાકો કોઈ નાખી.
સારું હેડો તો અમે આ પછી મળો.
સારું હેડો તો હું આટલે બેઠો. એટલે આ ગફુરાની સોગંદ તો કાઢી પડી, પણ મને સિગરેટ પીતા વગર મગજ ઠેકાણ નહીં આવતું. લાઈફ એક કામ કર તો પીતા વળી આટલે ચોકચ ઉછળી હતી મેં આયરી કે પીવું પરી.
એ ગફુરા, પેલો જો તારી સોગન વાળી બીડીઓ પીવેરો.
ઓમણાય ઓમણાય
ઓમાય ઓમ
તો ગદ્દારી કરી ગયો લે, હવે શું કરશે આપણે?
મૂકો ને એક વસ્તા કરા આપણે. ઓમાય
રેડી.
શું કીધું? મોજી તું મસ્ત હરતો ખરતી તે હુઈ જાજે બા. એ હમણાં હમણાં એ પેલા ગફુરા કોક સુઈ લ્યા.
શું શું લ્યા? શું શું લ્યા?
ગફુરા ગફુરા ગફુરા, એ ગફુરા શું શું શી ખબર પડે તે સોગન ખોટી ખાતી એટલે એવું નહીં શું?
ગફુરા, એ ગફુરા, શું શું લેવાને? એટલે જેવું છે, મારે કોઈ જીવવાનો હક નહીં લ્યા. શું કરે હે લ્યા ગફુરા?
તે મારી શોગન ખોટી કેમ ખાધી હતી? કે હું સિગરેટ નહીં પીવું, કેમ પીધી?
અલ્યા મારે
હા, આવું તો ના હોય એટલે ખોટી સોગન શું કરવા ખો તો ના પાડે કેતા હોય તો.
અલ્યા પણ મારે સિગરેટ પીધા વગર માથું જ ઠેકાણે નહીં રહેતું.
એ તો તમારે
તો આપણે દોસ્તી ખતમ કરી નાખો, વાત પૂરી થાય. તું તાર પીએ જાય.
અલ્યા એમાં ચો દોસ્તી ખતમ કરાવે એટલે 5 વર્ષથી ભેળા.
દોસ્તી ખતમ નથી કરી લ્યા. અલ્યા આ ફેંકોની સાક્ષી તારી સોગન હવે કહું કે હવે સોગનની ગચ્ચી નહીં તોડું.
હા તો હવે સોગન પોગન તોડતા નહીં પા હમણાં.
આ તો ફેંકુની સાક્ષી કઈ કીધું ને હવે તો.
હારું તો હેડો.
હેડો.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ.